Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જુલાઈ અઢારમી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય અઠ્યાવીસથી ત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. મારી ધૂસરી ઉઠાવો, મારા શિષ્ય થાવો, કારણ હું હૃદયનો રાંક અને નમ્ર છું, અને તમારા જીવને શાતા વળશે. વળી મારી ધૂસરી ઉઠ- ઉપાડવામાં સહેલી છે, મારો બોજો હળવો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ જમાનામાં લોકો મંદિરમાં હોય, મસ્જિદમાં હોય, દેવળમાં હોય, પહેલાંના સમય કરતાં વધારે લોકો બહુ મોટી સંખ્યામાં દેવળમાં આવે છે, મંદિરમાં જાય છે, મસ્જિદમાં જાય છે. એનો અર્થ એ નથી કે લોકો વધારે આધ્યાત્મિક થઈ ગયા. એનો અર્થ એ છે, લોકોના જીવનમાં સંકટ, સમસ્યા, પ્રોબ્લેમ, સંઘર્ષ, કૌટુંબિક પ્રોબ્લેમ, સમાજમાં પ્રોબ્લેમ, બિઝનેસમાં તકલીફ, બેકારી, મોંઘવારી, બાળકો પ્રત્યે તકલીફ, આના લીધે લોકો મંદિરમાં હોય, મસ્જિદમાં હોય, દેવળમાં હોય, મોટી સંખ્યામાં પ્રાર્થના કરવા માટે જાય છે. પ્રભુ ઈસુ જે સામે બેઠા હતા, એક એક લોકોની એમની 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 ચિંતા એ જાણે છે, એમની સમસ્યા જાણે છે, એમની તકલીફ બધું જાણે છે. કૌટુંબિક જીવનમાં હોય, સામાજિક જીવનમાં હોય, ધાર્મિક જીવનમાં હોય, એટલો બધો બોજો, એટલો બધો બોજો. એટલે પ્રભુ આમંત્રણ આપે છે, આવો, આવો મારી પાસે. ઘણી વખત માણસો જ્યારે એકલા જ એના જીવનમાં જે જે તકલીફ, મુશ્કેલ હોય, એ એકલા જ હેન્ડલ કરવા માટે કોશિશ કરે છે, પ્રયત્ન કરે છે અને એના લીધે એને વધારે તકલીફ પડે છે. એટલે પ્રભુ કહે છે, મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. આરામ એક જરૂરિયાત વસ્તુ છે.
જ્યારે જીવનમાં આ બધું થાય, જાત જાતના નિયમ હોય, જાત જાતની આજ્ઞા હોય, આ બધું જ્યારે પ્રેમથી આપણે સહન કરીએ એ બધું બહુ ઈઝી લાગે છે. યહૂદી લોકોના જીવનમાં, ધાર્મિક જીવનમાં એટલા બધા નિયમો, આજ્ઞાઓ, એટલે પ્રભુ કહે છે, મારી પાસે આવો, મારા શિષ્ય થાવો અને મારી દોસરી ઉપાડવામાં સહેલી છે. પ્રભુ ઈસુ તો એક જ નિયમ આપ્યું, એક જ આજ્ઞા આપી, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પણ પરસ્પર પ્રેમ રાખજો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગીત શાસ્ત્રમાં પચાસ પંચાવનમો અધ્યાયમાં બાવીસમી કલમમાં આપણે જોઈએ છીએ, વાંચીએ છીએ, નાખ પ્રભુ ઉપર તારો બોજો અને પ્રભુ આપશે ખરો આધાર. જ્યારે વિશ્વાસ સાથે લોકો આપણી સર્વ ચિંતાઓ, જે બોજો હોય એ બધું પ્રભુ ઉપર નાખીએ, પ્રભુ આપણને ગેરંટી આપે છે, ખાતરી આપે છે કે હું તમને આરામ આપીશ. પ્રભુ પર વિશ્વાસ રાખી જઈએ તો પછી પ્રભુ ચોક્કસ એમના વચન પ્રમાણે એ ચિંતા હોય, સંકટ હોય, સમસ્યા હોય એ બધું દૂર કરશે. ગીત શાસ્ત્ર પચાસમાં પંદરમી કલમમાં આપણે જોવા મળે છે, જ્યારે તારા જીવનમાં સંકટ હોય, જો તું પોકાર કરીશ, હું આવીશ, હું તારા સંકટ દૂર કરીશ અને તું મારો મહિમા કરશે. એ પ્રભુના વચન છે. અને એવી જ રીતે ગીત શાસ્ત્રમાં ચોત્રીસ મધ્ય અઢારમી કલમમાં જ્યારે માણસ ભાંગી પડે છે, નિરાશ થાય છે, ત્યારે ઈશ્વર પાસે અને પાસે છે. એટલે પ્રભુનું આમંત્રણ સ્વીકારી પ્રભુ પાસે આવીએ, આપણો જે બોજો હોય, જે ચિંતા હોય પ્રભુ પર નાખીએ, પ્રભુ આપણા જીવનનો આધાર જરૂર બનશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ પાસે આવે, એમનો બોજો પ્રભુ પર નાખે અને પ્રભુ એમના જીવનનો આધાર બને. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.